હેતલ ભાભી.
અરે દામિની બેન, હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઘણા સમયે આવ્યા તમે તો.
હા, થોડી ઘણી વાતો કરવી હતી ને એટલે.
વાતો? શું વાતો હતી?
કંઈક પૂછવું હતું.
બહાર જવાનું છે?
ના, બહાર નથી જવાનું.
તો?
મારે તમને એ પૂછવું હતું કે આ તમારે પણ ભાડું બાકી હતું ને, તો ભાડાની વ્યવસ્થા થઈ ગઈ?
હા, અમારે તો બાકી હતું ને, ઘણું સંભળાવ્યું મકાન માલિકે અમને, પણ પછી મારાથી છે ને સહન ના થયું. અને એણે કેવું વર્તન કર્યું ખબર છે તમને? નહીં જેવા કપડાં પહેરીને ઘરમાં ઘૂસી ગયા ભાડું લેવા માટે. સાચું કહું ને તો મને તો બહુ શરમ આવી. આપણને શરમ આવે પણ એવા નાલાયક માણસોને જરાય શરમ ન આવી.
એ જ ને, આ તમારી સાથે જેવું કર્યું ને એવું અમારી સાથે પણ કર્યું હતું.
શું?
હું ઘરે એકલી હતી ને ત્યાં આવી ગયા ભાડું માંગવા માટે, લુંગી અને ગંજી પહેરીને.
હા તો બસ, મારી પાસે પણ સેમ એવું જ થયું છે.
પાછી તો હું એમને કહું છું કે આવી રીતે કપડાં પહેરીને કોઈના ઘરે ન જવાય આવા કપડાં પહેરીને, તો પણ મને શું કહે છે ખબર છે? મારી મરજી, મારું ઘર છે, હું મકાનનો માલિક છું, મને મન ફાવે ને એવું વર્તન કરીશ અને મન ફાવે એવા કપડાં પહેરીશ.
હા તો બસ, મને પણ એવું જ કીધું હતું. મેં કીધું એમને કે અમે તમારા ભાડુઆત છીએ, ગુલામ નથી કે તમે જેમ ફાવે એમ કરો. પણ છતાંય એ નાલાયક માણસ જરાય ન સમજ્યો. પછી મારે દેવાંગને કહેવું જ પડ્યું અને એમણે એમના મિત્ર પાસેથી ઉછીના પૈસા લઈને ભાડું ભરી દીધું.
અમારે તો હજુ એ ભાડાની વ્યવસ્થા નથી થઈ અને હવે તો એટલું બોલે છે ને કે સંભળાતું પણ નથી.
સાચી વાત છે તમારી. એ બોલે છે ને ત્યારે કાનમાંથી કીડા ખરે ને એવું બોલે છે. આવા મકાન માલિક તો પહેલી વાર જોયા છે મેં.
હા, મારે હવે છે ને ન છૂટકે મારા ઘરેણાં ગીરવી મૂકવા પડશે.
શું? અરે તમને ખબર છે કે આ તમે આવી રીતના ઘરેણાં ગીરવે મૂકવાની વાત કરો એ તો ખોટી વાત કહેવાય ને.
તો શું કરું? એને ગમે એમ કરીને ભાડું તો આપવું પડે એમ જ છે ને. અને આ
અરે પણ આપણે
દિવાળી પછી મંદીનો એટલો માહોલ છે ને કે હજુ તો સરખા કારખાના નથી ખુલ્યા.
હા તો હું એ જ કહું છું, કદાચ તમે દાગીના ગીરવે મૂકશો તો એ કેટલા આવશે? અને આમ પણ એ આજે નહીં તો કાલે એ દાગીના તમારે છોડાવવા તો પડશે જ ને.
છોડાવવા પડશે.
તો આવી રીતે કોક માટે થઈને આપણે આપણા દાગીના શું કરવાને બહાર મૂકવા જવા પડે?
મજબૂરી, કારણ કે આપણા મકાન માલિક છે એને આપણી મજબૂરી નથી સમજતા.
હા, આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવે છે, પણ આજે એમની પાસે બધું છે ને એટલે જલસા કરે છે. એટલે જ તો ભગવાને એમના ઘરે સંતાનો નથી આપ્યા. આવા કેટલાય લોકોની આપણા જેવાની આયુ લીધી હશે, એટલા માટે જ તો બંને જણા વાંજ્યા છે.
હા, સાચી વાત છે તમારી, પણ કંઈ નહીં, અહીંનું કરેલું અહીંયા જ ભોગવવું પડે છે. આજે આવી રીતે આપણને લોકોને હેરાન કરે છે, આપણા જેવા કેટલાય લોકોને એમને હેરાન કર્યા હશે, તો સ્વાભાવિક છે ને, કોઈકને કોઈકની હાઈ તો લાગશે જ.
હા, અને એને એવું છે કે મારા ઘરમાં કોઈ દિવસ કંઈ તકલીફ આવશે જ નહીં, પણ તકલીફ થોડી ને કંઈ પૂછીને આવે છે. અરે રાજા ભોજ હોય ને એના ઘરે પણ તકલીફ આવી હતી, તો આ તો કંઈ ના કહેવાય.
જવા દો, હું આજે જ છે ને મારા ઘરેણાં ગીરવી મૂકી આવીશ, બીજો કોઈ રસ્તો નથી મારી પાસે.
પણ જુઓ, એવું હોય ને તો હું પણ દેવાંગને વાત કરીશ, જો એમની પાસે હોય તો.
ના ના, રહેવા દો. અત્યારે તમારી પણ એવી જ પરિસ્થિતિ છે ને. આ તમે લોકોએ પણ બહાર ફ્રેન્ડ પાસેથી પૈસા લઈને એમને ભાડું આપ્યું છે ને.
હા, સાચી વાત છે તમારી. અને આમ પણ કેવા દિવસો આવ્યા છે, વ્યક્તિની મદદ કરવી છે છતાં પણ વ્યક્તિ મજબૂર છે કે મદદ નથી કરી શકતો.
અને જે કરી શકે છે એને મદદ કરવી નથી.
હા, બરાબર છે.
આપણે
આમ પણ આપણે દર વખતે તો ટાઈમ ટુ ટાઈમ એને ભાડું આપી જ દઈએ છીએ ને, તો એક વખતે આમ તેમ ન કરી શકે ને?
ના કરી શકે એટલે જ ને, એટલે જ તો આ બધું સહન કરવું પડે છે આપણે. પણ કંઈ વાંધો નહીં, કેટલાક સમય સુધી ભગવાન પરીક્ષા લેશે.
સારું, વાંધો નહીં.
બોલ, શું આવવાનું થયું તારે?
હવે આવવાનું થયું એ તો જો તમને ખબર ન હોય તો કહી દઉં કે સોસાયટીમાં ક્યાંય તમારી સારી વાતો થતી નથી.
આગળ આગળ બોલ, આગળ બોલ.
હવે તમે જો ગામડે રહેતા ને ત્યારે કાંઈ નહોતું, અહીંયા આવ્યા સુરતમાં, સુરતમાં આવીને તમે એક મકાન હતું ખાલી, અત્યારે તમારે 10 મકાન થયા. કેટલા? 10 મકાન. અને તમારા મકાનમાં ભાડે રહેતા હોય ને એને ભગવાન માનવાના હોય, કારણ કે તમને રોજ એ ભાડું આપે, કમાઈને આપે, તમે જ કાંઈ કામ કરતા નથી, તમારો કોઈ છોકરાઓ, તો પછી એની પરિસ્થિતિ સમજવાની હોય. અત્યારે છેલ્લા 2-3 વર્ષથી મંદીનો માહોલ છે, અમુક અમુકની લોકો પાસેથી પૈસા ન હોય ને તો ભાડુંનું એટલું બધું ભીં ન કરાય.
જો, પહેલાં પ્રથમ તો ભગવાન છે ને, ભગવાન તો જ રાજી થાય. જો આપણે એને રોજ દીવાબત્તી કરવી, ભગવાનને આમ પ્રાર્થના કરવી, ક્યાંક ક્યારેક દૂધ બૂધ ધરવી, તો જ રાજી થાય. ભગવાન છે ને એમણામ રાજી નથી થતો. એમ છે ને આ ભાડું મને ભાડું આપે છે, રૂપિયા આપે છે, પણ કંઈ એમણામ નથી આપતા. એમ છે ને મારા મકાનમાં રહે છે, મારા મકાનમાં આરસીસી વાળું મારું 100 ફૂટની તો આમ ઊંચાઈ છે, લંબાઈ છે, એવા મકાનમાં એ રહે છે, સમજ્યા? એટલે એ ભાડું જ આપે છે, સમજ્યા? અને તું આ મને શીખમણ દેવા આવ્યો છો તો સમજી લેજે, તું છે ને આ સોસાયટીનો પ્રમુખ સમજો, મારા ઘરનો પ્રમુખ નથી, એટલે એમાં તારે વહીવટ નહીં કરવાનો.
અરે પણ એમ વાત ન હોય, આ સોસાયટીમાં કાંઈ સમસ્યા હોય ને તો કોઈ લોકો ક્યાં જાય? પ્રમુખ પાસે આવે. અને મારી પાસે આવ્યા હતા, મેં વ્યવસ્થિત કીધું છે અને હું કાંઈ તમને કાંઈ બીજું કહેવા નથી આવ્યો. તમારા મકાન છે, તમે લેવું હોય તો લ્યો, ન લ્યો તો મારે ફેર ન પડે, પણ આપણામાં થોડીક માણસાઈ હોવી જોઈએ. આપણે સૌરાષ્ટ્રમાંથી આવ્યા છીએ ને આપણા બધા ભાઈઓ જ છે અહીંયા જે તમારા મકાનમાં રહે ને એ બધા.
અચ્છા, ભાઈ હોય તો કઈ ભાઈઓ આવ્યો એટલે હું મારે એમનો ધર્મોદો કરવાનો બધાને? બધે આવે એટલે બધાને હાલો ભાઈ, તમે ભાઈ સૌરાષ્ટ્રમાંથી આવ્યા છો, લઈ જાઓ હાલો 5000 રૂપિયા. તમે ત્યાંથી આવ્યા, લઈ જાઓ હાલો 5000. તમે હું પાલનપુરથી આવ્યા તો તમને નહીં મળે, એટલે મારે એવું કરવાનું બધાને.
એટલે એમ વાત નથી, પણ થોડુંક સમજવાની વાત કરું છું. હવે ઈ લોકો ક્યાં, હવે દેવાંગ મને મળ્યો તો ઈ મને કહેતો હતો કે તમે થોડું ઘણું સમજાવો, મારી પાસે એક મહિનાનું ભાડું ખાલી નથી ને મારી ડિપોઝિટ ત્યાં જમા છે, છતાં એ સમજતા નથી. હવે ડિપોઝિટ જમા છે તો એક ડિપોઝિટના કાપી લ્યો, તમને શું ફેર પડે ત્યાં એમાંથી?
10,000 થાય સમજ્યા, 10,000. હવે એ 3% હું જો બારે આપું ને વ્યાજમાં તો 300 રૂપિયા આવે. 3 નોટું આવે, ગાંધીજીના ફોટાવાળી 3 નોટું આવે સમજ્યા, 300 રૂપિયા આવે મારે તરત. એ તો મારે ખોટ ને એમ લ્યો.
પણ એ બધું તમે વિચારો છો ને, જો તમે કોઈક નાના માણાના આશીર્વાદ લીધા છે ને તો મરશો ને ત્યારે કાંઈ માય છે. હવે આ નાના માણાના આશીર્વાદ નહીં લીધા હોય ને તો કોઈ કોઈ દી મોઢું સારું નહીં બોલાવે. અને આ બધી વસ્તુ છે ને જ્યારે તમારે અત્યારે તમારે છે ને જો ભાડૂતવાળા છે ને એ બધા તમારા છોકરા જ ગણાય, કારણ કે તમારે કોઈ સંતાન તો છે નહીં ને હવે થાય એમ નથી. તમારું ગટ પણ આવશે ત્યારે તમે ભાડૂતને હાંસવા છે ને તો તમારે ક્યાંક તકલીફ હશે ને તો એ લઈ આવી દે માર્કેટમાંથી.
ઘટ પણ આવશે ને તો આ બધા વયા હોતે ને જાય સમજ્યા. કોઈને સેવા કરવી કોઈ નથી ગમતી. હગો છોકરો હોય ને એ હોતે ઉયો જાય છે. ગઢિયા છે ને બીમાર પડે ને અને ગઢિયા પાસે કાંઈ હોય નહીં ને ફજ્યા, એટલે એ હોતે ને ઉયો જાય. છોકરો ઘરનો હોય, પેટ જણો છોકરો હોય તો એ હોતે ને મા બાપને મૂકીને ઉયો જાય. એક આ પૈસા જે કે એવી વસ્તુ છે કે પૈસા તમારી પાસે હોય એટલે બધાય તમારી પાસે આવે, દોડી દોડીને આવે. અને સમજ્યા કેમ છે, કંઈ કામ હોય તો કહેજો હો, કારણ કે આ પૈસા બોલે, પૈસાનો પાવર જ એટલો છે સમજ્યા. કડકડતી હોય ને તમારા ખિસ્સામાં એટલે મરેલો માણસ હોતે ને જીવતો થાય, જીવતો.
એ બધો તમારો વહેમ છે, સમજ્યા? તમે જેવું જેવું માણસ વિચારતો હોય ને, જેવું માણસનો મગજ હાલતો હોય ને એવા વિચાર કરે, કારણ કે તમને પૈસાનો લોભ છે એટલે તમને એવા જ વિચાર આવશે. જે કોઈ સેવાભાવી માણસ હોય ને તો એને સારા વિચાર આવે. એટલે હું તો જો તમને કહેવા એટલું આવ્યો છું કે એ લોકો બીજે મકાન ગોતે છે, કાલ સવારે જો એ બીજે વયા જાય તો તમારે મકાન ખોટા ખાલી પીડા રહે.
એ કાંઈ ન થાય,
અત્યારે કોઈ મકાન ભાડે રાખતાય નથી, તમારે એ નુકસાની નહીં જાય.
ખાલી પીડ્યું જ ન રહે સમજ્યા. મને ખબર છે, એટલે જ મેં આ એરિયામાં મકાન રાખ્યું છે સમજ્યા. મોટા વરાછામાં એટલે જ મેં મકાન રાખ્યું છે. મોટા વરાછામાં તો ભાડે તો હું વેસાતું નથી મળતું. લ્યો ને તમે પૈસા આપો ને તોય મકાન નથી મળતું. લ્યો મોટા વરાછામાં એ એરિયામાં મકાન રાખ્યું, એ સુદામા શોખમાં લ્યો.
પણ એ સારો સમય હોય ને ત્યારે. અત્યારે તમને ખબર ન હોય તો કહો કેટલી રૂમો ભરાય છે. તમે ખાલી કામરેજ જાયજો જોવા, દિવસની 2-3 રૂમો ભરાઈને જાય છે. એટલે ધીમે ધીમે અહીંયા બધા વયા જાય તો 2-3 મહિના ખાલી પીડા રહે મકાન.
કાંઈ ન પીડ્યું રે હો. મારા સૌરાષ્ટ્રવાળા નહીં આવે તો હું ઓલા યુપી વાળા નહીં આવે એને હું આપી ન્યા.
એ ભાઈ એ નહીં હાલે હો, તમે સોસાયટીના નિયમ વિરુદ્ધ નહીં જતા. જો પેલા જ કીધું છે કે એ લોકો આપણી સોસાયટીમાં નહીં હાલે.
એ કઈ લખ્યું છે?
સોસાયટીમાં ક્યાંય લખ્યું છે કે આને જે એને એવો કંઈ કાયદો છે? કાયદો હોય તો લાય હેલ કે ભાઈ આ ફલાણી જ્ઞાતિ સિવાય કોઈએ મકાન આપવું નહીં, એવું કે છે?
એટલે પણ કાયદો નથી, પણ સોસાયટીના તો ક્યાંક નિયમ હોય ને.
મારે પૈસા આવવા જોવે, પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ. વાત પૂરી.
પરેશભાઈ, તમે હકીકત આ ખોટું કરો છો. જો આખી સોસાયટી હપી જાય ને તો પછી.
હું હાસુ કરવા જાય ને તો તારે છે ને હિસાબ દેવો જોઈએ. આ દર મહિને તું છે ને મેન્ટેનન્સ ઉઘરાઈ લેશો, પછી એ રૂપિયાનો હિસાબ આપ્યો છે કોઈ દી? હિસાબ કાંઈ આપ્યો નથી. આ ગટર ઘણી વાર ઉભરાતી હોય, સ્ટ્રીટ લાઇટ એ ઘણી વાર બંધ હોય, એ બધું ક્યાં જાય છે હાલ?
એટલે તમે કઈ પગાર થોડો આપો છો તો હું કઈ હિસાબ એક એક મહિનાનો કરું? હું આવક જાવક કરીને મૂકી દઉં છું ગ્રુપમાં, ભાઈ એટલા આવ્યા ને એટલા ગયા.
હવે છે ને તારે દર મહિને મને હિસાબ આપવો જોઈએ, દર મહિને રૂપિયા રૂપિયાનો હિસાબ આપવો જોઈએ. આ મતલબ લેવા આવે ને, ઓલું મેન્ટેનન્સ લેવા આવે ને ત્યારે પહેલાં હિસાબ દેવાનો અને પછી હું હિસાબ ચેક કરી અને બીજે દી તારે મેન્ટેનન્સ લેવા આવવાનું. બસ.
મારે યાર માથાકૂટ કરવી છે ને.
મેં ક્યાં આમંત્રણ આપ્યું હતું ભાઈ? આવો પ્રદીપભાઈ, તમે મારા ઘરે આવો, માથાકૂટ કરવા, એવું કંઈ આમંત્રણ આપ્યું હતું? દોડ્યા આવે એટલે મને શિખામણ દેવા આવે. કેટલું મારામાં જ્ઞાન ભર્યું છે એ આ કોઈને ક્યાં ખબર જ પડે છે.
જોયું ને, કહેતી હતી બધા સાથે સંબંધ સારા રાખો, પણ નહીં, કોઈની સાથે તમે સંબંધ સારા નથી રાખ્યા. આજે તમારી પડખે કોઈ આવીને ઊભું છે?
હા,
કારણ કે તમને માણસની કિંમત જ નહોતી. તમે બસ રૂપિયાને જ પ્રેમ કર્યો અને આજે એટલે જ તમને દવાખાને લઈ જવા માટે પણ કોઈ નથી આવતા. આડોશી પાડોશી તો જવા દો, તમે કુટુંબમાં પણ કોઈની સાથે સારો વ્યવહાર નથી રાખ્યો.
તારી વાત હાચી છે. અત્યારે આખી જિંદગી છે ને મેં એમ જ કીધું, પૈસા પૈસા પૈસા, આખી જિંદગી મેં રોયા કર્યું. બસ પૈસા હોય ને એટલે બીજું મારે કાંઈ ન જોવે. પૈસાની આગળ હું સંબંધ બાંધવાનું ભૂલી ગયો. માણસાઈ મહત્ત્વની છે, પૈસો મહત્ત્વનો નથી. એ બધું મને હવે યાદ આવે છે. હવે બહુ મોડું થઈ ગયું. મારી આંખ ઉઘડી પણ બહુ મોડી ઉઘડી.
હવે શું મતલબ ખબર છે તમને? તમારા ભાઈના દીકરાઓને ફોન કર્યો, તમારી બહેનોને ફોન કર્યો, પણ કોઈ આવવા તૈયાર નથી. અરે તમારા ભાઈના દીકરાઓએ તો ત્યાં સુધી કહી દીધું કે અમે તો કાકાના નામનું ક્યારનું નાહી નાખ્યું હતું, અમારે કોઈ કાકા જ નથી. તમે વિચાર કરી લ્યો કે તમે જ્યાં જાઓ ને ત્યાં બાવળ જ રોપ્યા, ક્યાંય આંબા રોપ્યા જ નહીં કે તમને ફળ મળે. અને રહી વાત મારા પિયરિયાની, તો મારા પિયરિયાઓને પણ તમે મોઢે કહી દીધું હતું કે મારા ઘરે પગ નહીં મૂકતા. પછી કોઈ આવે? કોઈ ના આવે આપણા ઘરે.
તારી વાત હાચી છે. મેં બધે સંબંધ બગાડી જ નાખ્યા છે અને બધાને મેં કહી દીધું કે મારે કોઈની જરૂર નથી. જો તમારામાં શરમ જેવું હોય ને તો મારી ઘરે ડોકું નહીં કાઢતા, કારણ કે મને લોભ હતો કે આ મારી ઘરે આવશે ને તો પાછા બે દી રોકાશે અને મારું ખાવાનું ખાઈ જાહે. પછી એવા લોભના હિસાબે હું કોઈને મારા ઘરે આવવા જ નહોતો દેતો. પણ હવે
ખબર છે મને, આ લોભમાં ને લોભમાં તો તમે બધા સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દીધું. અરે હું કહેતી કે ગરીબોની દયા ખાઓ, લોકોની ભાવનાઓ સાથે રમત ન રમો, અરે કોકની મજબૂરી સમજો, પણ તમે કોઈની વાત ન માન્યા, પોતાની જ મરજી ચલવી, પોતાની મરજી પ્રમાણે જીવતા ગયા, જીવતા ગયા. અરે હું તમારી પત્ની તમને કહેતી ગઈ કે સમજો, તમે થોડુંક તો કંઈક સમજો, પણ તમે મારી પણ કોઈ વાત ન માની.
હા, ભગવાનને મારે છે ને હવે પ્રાર્થના કરવી પડશે, ભગવાન તું મને જલ્દી લઈ લે આ દુનિયામાંથી તો હું છૂટું હવે, અને લઈ લે ને તો આવતો જન્મ એવો દેજે, પૈસો નહીં દે ને તો હાલશે, પણ માણસાઈ અંદર નાખજે, પ્રેમ, લાગણી, વાત્સલ્ય, આ બધાય સંબંધો તું અંદર નાખજે. પૈસો મારે નથી જોતો, પૈસો ન હોય ને તો માણસ જીવી શકે, બાકી પ્રેમ અને લાગણી તો માણસમાં હોવી જોવે, તો માણસ દુઃખી નથી થતો. જેમ અત્યારે હું દુઃખી થાઉં છું. હવે તો મને એમ લાગે છે ભગવાન તું બધું મારું લઈ લે, મને હાજો કરી દે, મારામાં માણસાઈ મૂક બસ.
તમારા માટે પાણી લઈ આવું? પાણી જુઓ, તમે ઉપાધિ ન કરો, અંધુય સારું થઈ જશે. હું પાણી લઈ આવું તમારા માટે, પાણી પીવો તો રાહત લાગશે.
પાણી લેવા જાય ને મને નથી લાગતું હું આ ચાલ ગઈ હું જીવી શકી.
આ શું બોલો છો તમે?
બહુ દુખે છે,
હા,
બહુ દુખે છે.
પણ સાંભળો તો ખરા.
તમે લોકોએ શું વિચાર કર્યો છે? હા, નરેશભાઈ તો ઓફ થઈ ગયા છે, તો જવાના છો કે નહીં ત્યાં?
હવે ન્યા થોડું જવાનું હોય.
અમે લોકો એ જ વિચારતા હતા કે શું કરવું ને શું નહીં. મને તો રીશા આંટીની દયા આવે છે, પણ અશોક ના પાડે છે કે નથી જવું.
દયા ખાવા જેવું કંઈ રાખ્યું નથી એમણે. હા, અત્યાર સુધી આપણને લોકોને હેરાન જ કર્યા છે. અને આમ પણ હા, અમે લોકોએ મકાન ખાલી કરવા નાખ્યું છે. શું કામ? કારણ કે હા, એમના ત્રાસથી જ તે 2 દિવસ પહેલાં જ આવ્યા હતા. આવીને જેમ ભાવે એમ બોલતા હતા. અને આ વખતે તો કહેતા હતા કે જો હવે અમને ભાડું નથી આપ્યું ને તો બધો જ સામાન બહાર મોકલી દઈશું અને ફગવીને તમને લોકોને પણ ઘરની બહાર કાઢી મૂકીશું.
સાચી વાત છે દેવાંગની, ત્યાં જવાની કોઈ જરૂર છે જ નહીં. આમ પણ એણે ક્યારેય કોઈ દિવસ આપણી સાથે ઘર જેવો સંબંધ રાખ્યો છે કે આપણે જઈએ?
કોઈ દિવસ નહીં. અરે હું કેવું, આના ઘરેણા વેચીને ભાડું ભરેલું છે.
અરે માણસાઈ જ નથી માણસમાં. માણસાઈ હોત ને તો આવી રીતે ભાડૂતને હેરાન ના કરત. ઘણા બધા મકાન માલિકો છે આખા શહેરમાં અને બધા એ આવા સમયમાં થોડી ઘણી શાંતિ રાખી જ છે, પણ નહીં, આમને તો છે ને આપણા હૃદય બાળી બાળીને પૈસા લીધા છે, પછી આવું જ થવાનું હતું. જુઓ, મેં તો હા વિમલા કાકી અને શાંતા કાકી અને પેલા હા મનસુખભાઈ એમને ત્યાં જઈને પણ વાતચીત કરી છે. એ લોકો પણ કોઈ જવાના નથી, એટલે આપણે લોકોએ જવાનો કોઈ હરખ ધોકો કરવાનો નથી.
નથી.
કોણ જાય એમાંય તે? કોઈની સાથે સારા સંબંધ રાખ્યા છે કે કોઈ જાય? માણસ છે ને ગમે એટલો ખરાબ હોય, પણ આવું કામ હોય ને તો દોડીને પહેલાં પહોંચે. પણ નરેશ અંકલ, એમણે તો છે ને ક્યારે કોઈની સાથે સીધા મોઢે વાત જ નથી કરી.
સાચી વાત છે.
જય શ્રી કૃષ્ણ.
આંટી, અરે
જય શ્રી કૃષ્ણ.
આંટી, આવો ને, બેસો.
આવો ને આંટી. તે અંકલ ગયા એ વાતનું અમને પણ દુઃખ છે, પણ અમે લોકો એ જ વાત કરતા હતા કે હવે.
જુઓ, તમે લોકો કંઈ કહો ને એ પહેલાં મને તમારા મદદની જરૂર છે.
આંટી, કેમ નહીં? જુઓ, તમે એકલા છો, કંઈ પણ મદદની જરૂર હોય ને તો કહેજો, અમે તમારી સાથે જ છીએ.
ના ના, હા, અમે લોકો તમારી સાથે નથી, માફ કરજો. આવા સમયમાં અમારે તમારી સાથે રહેવું જોઈએ, પણ હા, તમારા પતિશ્રીએ કોઈ એવા કામકાજ કર્યા નથી કે અમે તમારી સાથે ઊભા રહી શકીએ.
માન્યું કે એમને કોઈ સારા કામ નથી કર્યા, પણ હવે આ દુનિયામાં નથી રહ્યા અને અત્યારે અમારી પડખે કોઈ નથી. મારા પિયરિયાઓ સાથે, કુટુંબી સાથે, સાસરિયાઓ સાથે, બધાની સાથે સંબંધ બગાડીને બેઠા હતા. ઘરમાં નનામી પડી છે, કોઈ કાંધ દેવા તૈયાર નથી. તમને લોકોને એટલે જ વિનંતી કરવા આવી છું કે માણસાઈના નાતે એક વખત એમને કાંધ આપવા આવી જાઓ.
મતલબ કે અમારે શું આ સોસાયટીવાળાઓની આંખે ચડવું છે? હા જુઓ, બધા ભાડું આ તો એક થઈ ગયા છે. હા, તમારે 10 મકાન છે ને આ સોસાયટીમાં, આ દસે દસ વ્યક્તિઓએ એ જ નક્કી કર્યું છે કે કોઈ પણ વ્યક્તિ તમારે ત્યાં આવવાનું નથી, અને જો અમે આવીશું ને તો અમારા પણ એ લોકોની સાથેના સંબંધો બગડશે.
હા, અને બીજી વાત એ કે આ તમે હમણાં વાત કરીને કે તમારા કોઈ હગા વાલા અહીંયા કોઈ નથી આવવાનું, હે તો પછી અમે તો કોણ છે?
હા,
તમારા પાડોત જ ને, તો અમે હું કામ આવવી?
બરાબર છે, એ તો જેવું કર્યું એવું ભોગવવું પડે, બીજું તો શું.
હા, સાચી વાત છે. માણસાઈ ન રાખે એની સાથે કોઈ માણસાઈ ન રાખે, એ વાત તો સાચી. પણ તમે લોકો તો સારા છો, તમે તો સમજો છો ને, સંબંધોની કદર છે. એમણે તો ક્યારેય માણસાઈ નથી બતાવી, પણ આવા ટાઈમે તમે લોકો તો માણસાઈ બતાવી દો. કોઈ નથી મારી આગળ પાછળ. તમને લોકોને શું કહું, મારી પાસે બોલવાના કોઈ શબ્દો જ નથી. ખબર છે મને, તમારા ઘરે આવીને કેવું વર્તન કરતા. કહ્યું હતું મેં દામિનીને કે બેટા, એ મારી વાત પણ નથી સમજતા, હું કઈ રીતે સમજાવું? પણ
જો તમે વડીલ છો અને આવી રીતે હાથ ના જોડો અમારી સામે. કહેવાય છે ને કે પહેલો સગો એ પાડોશી. હા, કંઈ ખોટું થયું હોય કે જરૂરિયાત સમયે પડોશી કામ ન લાગે તો બીજું કોણ લાગે?
હા, અને
હા, આપણે લોકો એક કામ કરીએ, હા જેટલા લોકો આ નરેશ અંકલની વિરોધમાં હતા ને એ બધાને જઈને વાત કરીએ અને સોસાયટીવાળા સપોર્ટ કરીએ.
કોઈ ફાયદો નથી. આંટી, જુઓ, એમના કરેલા કર્મની સજા તમારે ભોગવવાની જરૂર નથી. અને જોકે આમ જોઈએ ને તો તમે એમના કર્મોની સજા ભોગવી જ રહ્યા છો. એમના લીધે કોઈ તમારી સાથે પણ સરખી રીતે બોલવા કે સંબંધ રાખવા તૈયાર નથી. હું તો તમને કહું ને તો તમે એમ્બ્યુલન્સવાળાને ફોન કરી દો, એ જ આવીને લઈ જશે.
હમ.
જો, હા, અત્યાર સુધી રીચા આંટીએ ક્યારેય પણ આપણી સામે ઊંચા અવાજે વાત નથી કરી અને જો.
સમજીએ છીએ, બધી વાત સાચી, પણ તમે જ કહ્યું ને કે બધાની સામે પડવાનો કોઈ અર્થ નથી.
પછી આપણે અહીંયા રહેવાનું છે એ તો ખબર છે ને, કોઈ આપણને બોલાવશે નહીં.
સાચી વાત છે. નરેશ અંકલ તો જતા રહ્યા, પણ પાછળ પાછળ આપણે પણ હેરાન થવું જોશે.
હા, અને એક વાત કેવી હતી મારે તમને. હા, 2 મહિના પહેલા જ આને મેં હોસ્પિટલ દાખલ કરી હતી, ત્યાં એ ભાડું લેવા આવ્યા હતા. હું તો પૈસાનું એડજસ્ટ કરતો હતો, ત્યાં ભાડું લેવા આવી ગયા હતા. હા, ત્યારે અમને કેવું થયું હોય છે, પણ હવે.
સાચી વાત છે તમારી. જેને જીવનમાં બાવળ વાવ્યા હોય ને એને કાંટા જ વાગે.